હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું નવા દિવસે નવા વિડીયોમાં. જો કે દિવસ નથી, રાત થઈ ગઈ છે અને વાગી ગયા છે 7:30 થઈ ગયા છે અને મોડું બહુ થઈ ગયું છે, આજ લેટ થઈ ગયું છે વિડીયોમાં પણ. નકર આજે બપોરે વિડીયો સ્ટાર્ટ કરવાનો હતો, પણ ઓલરેડી મોડું થઈ ગયું. મોડું થઈ ગયુંનું કારણ કહું છું, આજે બધા કારખાનેથી ભાઈઓ ગયા હતા મેલડીમાં અહીંયા પગે લાગવા માટે અને તાવો પણ હતો, તો તાવો કરવામાં પછી મોડું થઈ ગયું અને પછી અહીંયા કણે વિડીયો બનાવો હતો, પણ ઓલરેડી આપણે બે વિડીયોના બનાવી નાખ્યા છે, એટલા માટે પછી વિડીયોના ન બનાવ્યો. અને આજુબાજુમાં લોકેશન છે સરસ મજાના, ત્યાં પણ આપણે વિડીયો અપલોડ કરેલા જ છે બે ત્રણ. પછી ટાઈમ ન રહ્યો અને 7 વાગ્યે નાઈથી નીકળ્યા હતા અને પહોંચી ગયા ઘરે, એટલે 7:30 થઈ ગયા એને વિડીયોમાં આજે લેટ થઈ ગયા. અને કાલે છે શુક્રવાર, તો આપણે કાલે રજા છે, તો કાલે આપણે આખા દિવસનો વિડીયો આવશે અને મસ્ત સુપરહિટ બનાવશું. અને જો મયુરની એન્કર બે ભાઈ બોન કંઈક મથે છે. શું કરો?
કેક.
શું કરો?
કેક.
કેક બનાવે?
હા.
જો કેક બનાવે છે મયુ. કેવી કેક છે મને જોવા દે.
બાકી છે.
જો એ કેક બનાવે.
હજી બનાવવાની બાકી છે, હમણે દેખાડશું.
આમાં ઘીરે જો કલર પૂરે છે અને કેક બનાવે છે. કેક બનાવતા શીખે છે. ટીવીમાં આવે છે ને રોજ, તે આજે વળે જોવા દે. જો આ એને આ કેક બનાવી છે, ધૂળ સાળી. જો આવી કેક બનાવી કે મેં કેક બનાવી. જો આવી એની કેક છે ને આમાં કલર એ પૂરે છે. નહીં તો કલર, જો આ કલર છે, એમાં કલર કલરના કલર પૂરે છે. જો વેકેશન છે એટલે નવરા નવરા આવું કરે છે. અને ધંભા છે, આપણે ઓલા ઘરે ગયા છે આજે, તો ધંભાને લઈ આવી અને પછી તો હવે આપણે એને પેલા ધંભાને લઈ આવી. ધંભા, શું કહો હો? ક્યારના આવી આયા હો? હે? ધંભા આજ આયા હતા શું? હે? હા, જો ધંભા ખાઈ લીધું છે અને ખાઈને હવે અહીં રહેવું છે. અહીંના રહેવું છે, અહીંના રહેવું છે એમ. હાલો, જવું છે ને આપણે? હાલો, થઈ જાઓ હાંડો. હાલો, હાંડો થઈ જાય, હાંડો થઈ જાય.
તો દે ફોન કર.
તો દોસ્તો, જો ધંભાને તેડીને વ્યાસ છે અને જો ધંભાએ પણ એક કેક બનાવી છે. જોઈ દો તો મને જોવા દો. જો આ ધંભાની કેક છે અને એક મયુએ બનાવી. મયુ, તાર કેક ક્યાં ગઈ?
આ જો સરસ મજાની બનાવી, આમાં કલર બહુ મસ્ત ઉઘડ્યો છે અને આ બાજુ ભૂખરો કલર છે, બે બાજુ કલર કરી છે. અને આ ઝીણી રીત ધૂળ આવે ને, ધૂળની પ્લાસ્ટર કરી અને ઓલા બીબા નાખી પછી બનાવી કુબલો. આપણે ઓલો કેમ શું કહેવાય?
કુબલો.
કુબલો.
गजब बेइज्जती है।
કુબલો કહેવાય. કુબલો પાડવી ને આપણે ચોમાસામાં વરસાદ થાય નહીં પાડતા કુબલા, એવો કુબલો પાડીને પછી બનાવે. કા
હમણાં જેવી તેવી હતી ને દોસ્તો,
દેખાડે તો જાય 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 જાય, એ જ્યો જ્યો જ્યો. હાલ આયા, હાલ હાલ હાલ, જો આયો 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 આયો, હાલ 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 લે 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 લે, વાહ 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 દંભા વાહ, આમ જો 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 જો.
દોસ્તો.
હા બોલો.
હમણાં આ જેવી તેવી કેક હતી ને, અત્યારે જોજો તમે કેવી અસર થઈ જાય છે.
હા તે હાલો દેખાડો. જો કે છે કે જેવી તેવી કેક હતી ને અત્યારે કેવી થઈ ગઈ છે, જોઈ છે. આજે આપણે લાઈવમાં કેમ વાતો કરતા હોય એ રીતે વાતો થાય છે, કેમ કે વિડીયો ટાઈમ છે નહીં આપણી આગળ. ઓલરેડી અડધી કલાકનો ટાઈમ છે અને અડધી કલાકમાં આપણે વિડીયો એડિટિંગ કરવાનો છે અને બનાવવાનો છે, એટલે અડધી કલાકમાં આપણે ઓલરેડી વિડીયો કમ્પ્લીટ કરવાનો. હાલો બતાવો કેક. અરે વાહ,
કેવી થઈ ગઈ?
જો કેક બનાવી છે, આમ દેખાડ બા.
સ્ટાર.
મસ્ત મસ્ત કેક બનાવે છે. એ શું છે એ?
યુનિકોર્ન.
યુનિકોર્ન અને સ્ટાર હોચ નાખ્યા જો.
અને સ્ટાર. જો તમને હરખી દેખાતી નહીં હોય.
સ્ટાર દે, સ્ટાર વાળી કેક બનાવી છે.
જો સ્ટાર ચમકાતા હશે.
હા ચમકાય છે, સરસ. લ્યો જો મયુબેને મસ્ત મજાની કેક બનાવી છે.
હું બનાવી શકે.
અને ધમભાઈની કેક જો ઊભી રહી. ક્યાં ગઈ કેક ધંભા? જો આ રહે, તમને દેખાય છે.
ઊભી રહી.
જો પાડો તો, પાડતો આડે, પાડતો આગળ તો, પાડતો આડે, પાડતો. આ તો કેક ને ઘા કરી. તો આવું કંઈક છે અમારે. જો નવે નવે મયું છે ને, આવું બધું શીખે. હરખું રે પડી જાય.
જો મારી કેક તમને ગમી હોય તો લાઈક કરજો,
શેર કરજો, જય કરજો
અને કોમેન્ટ કરજો, અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણી ચેનલ થોડીક મોટી થાય અને સબસ્ક્રાઈબર પણ ઘણા બધા થાય અને વ્યૂ પણ સારા એવા આવે એવી કોશિશ કરજો તમે પણ.
કોમેન્ટ કરજો તો આ છે યુનિકોર્ન.
અને યુનિકોર્ન એટલે, યુનિકોર્ન એટલે શું થાય?
યુનિકોર્ન. ઈ ઓલું ઓલું ઓલા વાદળમાં ન હોય નકરું રેમ્બો તીન પાસે હોય નકરું રેમ્બો, તો ઓલું ધનુષ ન બને?
સાન્ટા ક્લોઝ આવે ઈ?
ના.
તો?
ઓલું આમ ધનુષ ન બને, વરસાદ આવી જાય. એવું કવરિંગ કવરિંગ હોય ને આ બનાવે.
હા, ધનુષ. કે કાચબી તાણે વાદળમાં ઈ?
હા.
હા ઈ છે.
એવું આવ્યું, એવું આવ્યું.
હા, આગળ આગળ.
આમાં હજી અમે જો જો પપ્પા.
યાર આગળ યાર જોયેલો છે હો.
આ તારે ચમકે ના ચમકે, કેટલો કલર થઈ ગયો.
સ્ટાર એ ચમકે છે અને કલર પણ ચમકડો.
જો આના આના રે યુનિકોર્ન રે.
પૂરો છે. આ યારું જો, આ યારું આપણે તે દી વિડીયો બનાવ્યો તો એ યારું છે જો.
હાલો, ફ્રીજ મમ્મી દેવાની.
છે ને?
લે. કેક ખાવો છે?
આ તો હાથા જ લાગે હો, આ કોઈ ખોટા ન લાગે.
કેક ખાવો હોય આવો.
રાતે મૂક્યા હોય ને તો જો જો ઓરિજિનલ આમ પકડ્યો હોય ને એટલે તો આવું કંઈક છે. તો દોસ્તો, ફેફસી છે કે ફ્રીજમાં કે ગુલ્ફી છે, ફેફસી ખલાસ થઈ ગઈ.
ગુલ્ફી હે.
કાલે ઘણી હતી થોડી, પણ આ તો દોસ્તો જો હવે આ તો આપણે વિડીયો આવો બનાવી નાખ્યો છે અને કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલનો વિડીયો લોંગ આવશે. થોડોક 15 મિનિટનો ઉતારવાની કોશિશ કરીશું અને હાવ ઝીણું ઝીણું ઉતારશું. આવું એક ને એક જગ્યાએ નહીં ઉતાર્યું, નવા નોખા નોખા લોકેશન લઈશું. અને જો સામે તમને બતાવે આપણી માછલીઓ કેવી મસ્ત મજાની તરે છે, જોઈજો. મસ્ત મસ્ત આપણા ઘરે માછલી ઘર પણ છે. એને ખાવાનું નાખી દીધું ભાઈ?
ના.
તો નાખી દો.
નહીં.
તો ચાલો દોસ્તો, હવે વિડીયોને આપણે એન્ડ આપશું અને મળશું હવે કાલે. જો ત્યાં સુધી બધા મોજમાં રહેજો, ખુશ રહેજો અને આપણા વિડીયો જોવાનું ભૂલતા નહીં. હવે આપણે નોખી નોખી કન્ટ્રીમાં વિડીયો ઉતારશું અને બોલી જાવ. હાલો તો.
જય હિન્દ, જય ભારત.
એમ કહેવાનું, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરજો.
અને વિડીયોને આપણે હવે એન્ડ આપશું અને મળશું હવે કાલના વિડીયોમાં, તો જોવાનું ભૂલતો નહીં. ચાલો, બાય, જય હિન્દ, જય ભારત.